થોડા ઘણા સમયથી અત્યારે બહુ એક્સિડન્ટ vadodara શહેરમાં થઈ રહ્યા છે. જે રીતના નશેડીઓ ગાડી ચલાવે છે એ રીતના નિયંત્રણ થોડું આવે. અમારું સ્વજન તો આજે સવારે ઘરેથી એકદમ ખુશી ખુશી આમ કોલેજ જતું હતું પારુલ યુનિવર્સિટીમાં, ત્યાં વાઘોડિયા ચોકડી અગાડી એક બોલેરો કારે અકસ્માત કરી અને ભાગી ગયેલ છે. તો તેને પણ અમારી અપીલ છે પોલીસને કે એને કડકમાં કડક સજા થાય અને એને જલ્દી વહેલી તકે એને પકડીને સજા કરે અને આવી રીતના હવે ભવિષ્યમાં થાય ના. અને આ જે રીતના દોડમ ગાડીઓ ચલાવે છે લોકો, એ એના પર નિયંત્રણ લાવે. પોલીસને અને સરકારને અમારી અપીલ છે કે આ બધા પર નિયંત્રણ લાવે, જેથી બધા જેના સ્વજન ગયા હોય એને જ ખબર પડે કે આ બધું કઈ રીતના થાય છે. એટલે અમારી અપીલ છે સરકારને.
જે રીતે દીકરી મૃત થઈ છે તેની ઈચ્છા પ્રમાણે તેના અંગોનું દાન પણ કરવામાં આવ્યું છે. શું દાન કર્યું છે અને શું કહી શકો?
અમારા ફેમિલીના એના અમારી ઈચ્છા હતી કે ભાઈ છોકરીની આંખો વ્યવસ્થિત એ છે તો બીજા કોઈને ઉપયોગમાં આવી શકે કે જેથી બીજાને આંખની દ્રષ્ટિ મળી શકે. એ અનુસાર અમે એ દીકરીની આંખોનું અમે એ દાન કરેલ છે. જ્યારે બીજા અંગોનું પણ ઈચ્છા હતી, પણ એ બીજા અંગો દાન થઈ શકે એમ ન હોવાથી અમે એ કરી શક્યા નથી.
આપનું નામ?
નીરવ શાહ.